નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આજે આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલીના માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો આપણી યુટ્યુબ ચેનલ પર સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશેની માહિતી આપવામાં આવે છે. તો આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પણ મોકલી દેજો, જેથી તેમને પણ તાજા બજાર ભાવ વિશેની માહિતી મળી જાય. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો ને અડત્રીસ સુધી, ઘઉં લોકવાન ચાર ચારસો સિત્તોતેરથી પાંચસો છવ્વીસ સુધી, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ચાલીસ સુધી, બાજરી ત્રણસો એંસીથી ચારસો પચાસ સુધી, તુવેર એક હજાર સાતસોથી બે હજાર ચારસો ને અઢાર સુધી, ચણા પીળા એક હજાર એકસો પંચ્યાસીથી બે હજાર બસો ને નવ્વાણું સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો પચાસથી બે હજાર એકસો પચાસ સુધી, અડદ એક હજાર સાતસોથી એક હજાર નવસો ને ત્રેપન સુધી, મગ એક હજાર ચારસો ચારથી એક હજાર સાતસો ને પાંચ સુધી, વટાણા સાતસોથી લઈને એક હજાર ચારસો ને પંચાવન સુધી, સિંગદાણા એક હજાર પાંચસોથી લઈને એક હજાર સાતસો ને એક સુધી, મગફળી એક હજાર સોથી લઈને એક હજાર ત્રણસો ને ચોવીસ સુધી, તલ બે હજાર ત્રણસો સિત્તેરથી બે હજાર છસો ને ચાલીસ સુધી, એરંડા એક હજાર સાહીઠથી એક હજાર એકસો ને સત્તર સુધી, અજમો એક હજાર પાંચસો પચાસથી બે હજાર પાંચસો ને પચીસ સુધી, સોયાબીન આઠસો પચાસથી નવસો પચીસ સુધી, કાળા તલ બે હજાર નવસોથી ત્રણ હજાર બસો સુધી, લસણ એક હજાર છસોથી ત્રણ હજાર ત્રણસો ને પચાસ સુધી, ધાણા એક હજાર બસો દસથી એક હજાર ચારસો ને પચાસ સુધી, વરિયાળી એક હજાર સોથી એક હજાર પાંચસો સુધી, જીરું ચાર હજાર સાતસોથી પાંચ હજાર છસો ને પંદર સુધી, રાઈ એક હજાર એંસીથી એક હજાર બસો ને એંસી સુધી, મેથી નવસો સિત્તેરથી એક હજાર ત્રણસો ને પંચોતેર સુધી, રાયડો નવસો સાહીઠથી એક હજાર પચાસ સુધી, ગવારનું બીજ એક હજાર બારથી લઈને એક હજાર પંચાવન સુધી, રજકાનું બીજ એક હજાર બારથી લઈને એક હજાર પંચાવન સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં ચારસો એંશીથી પાંચસો ને છોતેર સુધી, કપાસ એક હજાર એકસો એકથી એક હજાર પાંચસો ને અગિયાર સુધી, મગફળી ઝીણી આઠસો એકાવનથી એક હજાર બસો ને એકત્રીસ સુધી, મગફળી જાડી આઠસો અગિયારથી એક હજાર ચારસો એક સુધી, એરંડા પાંચસોથી લઈને એક હજાર એકસો ને સોળ સુધી, જીરું ત્રણ હજાર છસો એકથી લઈને પાંચ હજાર છસો ને એકાણું સુધી, ડુંગળી લાલ એકસો એકત્રીસથી છસો ને એકવીસ સુધી, બાજરો ત્રણસો અગિયારથી ચારસો ને એકાવન સુધી, મગ એક હજાર ત્રણસો એકાવનથી એક હજાર સાતસો ને અગિયાર સુધી, ચણા એક હજાર એકાવનથી એક હજાર ત્રણસો ને એક સુધી, ચણા સફેદ એક હજાર બસો એકાવનથી બે હજાર એકાવન સુધી, અડદ એક હજાર એકસો અડદ એક હજાર ચારસો એકાવનથી એક હજાર આઠસો ને એકસઠ સુધી, તુવેર એક હજાર સાતસો એકથી બે હજાર ત્રણસો ને એકાવન સુધી, રાયડો આઠસો એકોતેરથી એક હજાર એક સુધી, મેથી છસો છોતેરથી એક હજાર એકસો એક સુધી, વાલ પાંચસો અગિયારથી એક હજાર ચારસો એક સુધી, વટાણા આઠસો એકથી નવસો એક સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો છપ્પન સુધી, ચણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ચાર સુધી, એરંડા એક હજાર એકસઠથી એક હજાર એકસઠ સુધી, જીરું પાંચ હજારથી લઈને પાંચ હજાર પાંચસો ને પંદર સુધી, તલ બે હજાર બસો સાહીઠથી બે હજાર છસો ને એકાવન સુધી, કાળા તલ બે હજાર નવસોથી ત્રણ હજાર સિત્તેર સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર ત્રણસો ને પંચાણું સુધી, મગ એક હજાર પાંચસોથી એક હજાર આઠસો ને અડત્રીસ સુધી, બાજરો ત્રણસો એંશીથી ચારસો ને એકત્રીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો એંશીથી પાંચસો ને બોતેર સુધી, ઘઉં ટુકડા ચારસો સિત્તોતેરથી પાંચસો એકોતેર સુધી, ચણા એક હજાર ત્રીસથી એક હજાર ત્રણસો ને અઠ્યાવીસ સુધી, એરંડા એક હજારથી એક હજાર બોતેર સુધી, જીરું ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને પંચોતેર સુધી, તલ એક હજાર પાંચસો પચીસથી બે હજાર સાતસો ને પંચ્યાસી સુધી, કાળા તલ બે હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર બસો પંચોતેર સુધી, ધાણા એક હજાર પચાસથી એક હજાર બસો ને પંચોતેર સુધી, મગ એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો બાવન સુધી, શિંગદાણા એક હજારથી એક હજાર એકસો ને પંચોતેર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના. તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપની યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આપણી ચેનલનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને આપણી ચેનલ પર નવા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને આ તાજા નવા બજાર ભાવ વિશેની માહિતી મળી જાય. અને તમે અહીંયાથી આ બટન ઉપર ક્લિક કરીને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.